પાંચ કમ્પ્લેન નાખેલી છે. ગટર લાઈન બહુ ઉભરાયેલી છે. મેરેજ નજીક હતું તો મેં કંકોત્રી લઈને ત્યાં ગયેલી, તો મને એવું કીધું કે થઈ જશે, પણ હજુ સુધી કોઈ આવ્યું છે નહીં. અને સળિયા મારે છે પણ પાણી જતું છે નહીં.
કે
હમણાં જે તમને હું વિડીયો બતાવું તો હાલમાં ત્યાં જેવું ને એવું પાણી નીકળે છે. જે અમારો મંડપ બાંધવાનો છે ત્યાં જ કમર પ્લોટમાં પાણી નીકળે છે. તો ત્યાંથી અમને એવું કહે છે કે મશીન બગડેલું છે. મશીન હમણાં હાલમાં ખાનપુરી ભાગોળ કામ ચાલુ છે ત્યાંનું. ત્યાંથી એવું કહે છે નગરપાલિકા પ્રેશર મશીન બગડેલું છે. અમને એવો જવાબ મળે છે ત્યાંથી.
તમે કેટલા દિવસથી અરજી આપી છે?
મેં 8 7 દિવસથી અરજી આપેલી છે. એક વખત આવી ગયા, અમારી પાસેથી પૈસા પણ લીધેલા કે તમને જે ખર્ચો અમારો ચા પાણીનો હોય તે અમને આપો. તો મમ્મીએ 200 રૂપિયા પણ આપ્યા એમના હાથમાં. હજુ સુધી ગટરનું કંઈ ઉકેલ આવેલો નથી. લગ્ન મારે નજીક છે, 11 દિવસ બાકી છે મારા લગ્નના. હું કંકોત્રી લઈને ત્યાં ગઈ હતી તો મને આવો જવાબ મળ્યો કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે? પાંચ કમ્પ્લેન મેં ટોટલ નાખેલી છે અત્યાર સુધીમાં.
ચૂંટણી આવશે તો અમે કોઈને મત આપે.
ચૂંટણી આપશે તો કોઈને ઊભા નહીં રહેવા દો સોસાયટીમાં, એટલું યાદ રાખજો એમને કે.